પસવાદળ ગામે માં શક્ટામ્બિકા માતાજીનું 1200 વર્ષ જૂનું મંદિર આવેલું છે. બનાસકાંઠાનું છેવાડાનું ગામ પસવાદળ પુરાતન સમયમાં પુષ્પસેન રાજાની પુષ્પાવતી નામની અતિ ભવ્ય નગરી હતી. આ નગરીમાં અનેક લોકો વસવાટ કરતા હતા. આજથી લગભગ 1200 વર્ષ પહેલા ઉત્તર ગુજરાતના સિદ્ધપુર પાટણના ગાદીપતિ અને સોલંકી વંશના સ્થાપક મૂળરાજ સોલંકીએ પોતાના શાસનકાળ દરમિયાન થયેલ ગુનાહોના પ્રાયશ્ચિત માટે સિદ્ધપુર ખાતે અતિ ભવ્ય રુદ્ર મહાલય બનાવવાનું શરૂ કર્યું. તે સંબંધિત યજ્ઞ કાર્યો માટે રાજાએ ઉત્તર ભારતના જુદા જુદા સ્થળોએથી કુલ 1037 પવિત્ર વિદ્વાન તેજસ્વી બ્રાહ્મણોને તેડાવ્યા હતા. આ બ્રાહ્મણોમાં ગૌતમ ગોત્રીય બ્રાહ્મણો પોતાની આરાધ્ય દેવી મા અંબાજીને ગાડામાં લઈ સિદ્ધપુર આવવા નીકળ્યા હતા.
એ સમયે આ પુષ્પાવતી નગરી કે જેની ભવ્યતા હતી, અહીંયા પણ હાલના સમયે પણ વાવ, તળાવ, કુવા, જૈન મંદિર ઇત્યાદિ આની ભવ્યતા હતી. એ સમયે માતાજીનું ગાડું અહીંયા આગળ અટકી ગયું. તો એ વખતના વિદ્વાન બ્રાહ્મણોએ માતાજીની મરજી સમજી અને માતાજીને અહીંયા આગળ આ ગામમાં વિરામ કરાવ્યો. પછી યજ્ઞાદિ કર્મ માટે પાછા સિદ્ધપુર ગયા પછી યજ્ઞાદિ કર્મ પરિપૂર્ણ થયું. રાજાની વિનંતીને માન આપી અને બ્રાહ્મણોએ ગામ દાનમાં સ્વીકાર્યા. એ પૈકી રાજાએ આ ગામ ગૌતમ ગોત્રી બ્રાહ્મણોને દાનમાં આપ્યું અને એ સમયે માતાજી અહીંયા વિરામ લીધેલો અને એટલા માટે માતાજીને અહીંયા ગાડી સ્થાપના થઈ અને સકટ નિમિત્ત બન્યું હતું. સકટ અટકવાના કારણે અંબિકાની સ્થાપના થઈ હતી, એટલે ત્યારથી પછી શકટાંબિકા સ્વરૂપે માતાજીના ગૌતમ ગોત્રી પૂજવા લાગ્યા.
કાળક્રમે વિધિના વિધાનથી આ નગરીનો નાશ થઈ ગયો. લોકો ગામ છોડી ચાલ્યા ગયા.
કેટલાક વર્ષો પછી માતાજીના મંદિરના આધારે અગાઉના વર્ષોમાં કોઈ ગામ હશે તે કલ્પનાથી ફરીથી લોકોએ અહીંયા વસવાટ શરૂ કર્યો અને ધીમે ધીમે અનેક લોકોના વસવાટ બાદ આ ગામ પસવાદળ ગામ તરીકે વિકાસ પામ્યું. મૂળ મંદિર 12મી સદીમાં બન્યું હોવાનું માનવામાં આવે છે. આજથી 110 વર્ષ પૂર્વે મહાસુદ સાતમના રોજ મંદિરનો પૂર્ણ જીર્ણોદ્ધાર કરીને માતાજીની વિધિપૂર્વક પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી.
અહીં યાત્રિકો આવે છે અને સારી એવી માનતા માનીને જાય છે અને દરેક યાત્રિકોની માનતા પૂરી પણ થાય છે. લોકો છત્ર ચડાવે છે, પારણું ચડાવે છે અને માતાજી ઘર પણ ઘર ચડાવે છે. જે જે લોકો સાડી ચડાવે છે, શ્રીફળ ચડાવે છે અને દરેકની માતાજી ઈચ્છા પૂરી કરે છે. અને દરેક પોતે એવી માનતા માને છે કે મારે ઘર ના હોય તો ઘર થઈ જાય, તો માતાજી અમને ઘર કરી આપે છે. છોકરાની સગાઈ ના થાય તો એ રીતના એ માનતા માને છે, તો સગાઈ પણ થઈ જાય છે. આવી રીતે લોકોની આસ્થા માતાજી પૂરી કરે છે અને દૂર દૂરથી લોકો અહીંયા દર્શન કરવા આવે છે.
પસવાદળ ગામે આવેલા શક્ટામ્બિકા માતાજીના મંદિરે ભક્તોની શ્રદ્ધા અતૂટ છે. લોકો દૂર દૂરથી માતાજીના દર્શને આવે છે. ગૌતમ ઋષિના વંશજો એવા ગૌતમ બ્રાહ્મણોના કુળદેવી મા શક્ટામ્બિકા માતાજીના મંદિરે ગૌતમ બ્રાહ્મણો દુનિયાના કોઈ પણ ખૂણે રહેતા હોય પણ માતાજીના દર્શન કરવા માટે વર્ષમાં એકવાર અચૂક આવે છે. ઘણા એવા પણ ભક્તો છે જે વર્ષમાં અનેકવાર માતાજીના દર્શન કરવા માટે આવે છે. માતાજી ઉપર ભક્તોને અનેરી શ્રદ્ધા છે અને માતાજી દરેકના દુઃખ દૂર કરે છે. માતાજીના આ ભવ્ય મંદિરે લોકોની અતૂટ આસ્થા જોડાયેલી છે.
શક્ટંબિકા મા ઉપર અમને ખૂબ શ્રદ્ધા છે. માનું જૂનું મંદિર છે. અમારે બધી મનોકામના પૂર્ણ કરશે. લોકો દૂર દૂરથી આવે છે. મા બધાની મનોકામના પૂર્ણ કરે છે. અમને પૂરી શ્રદ્ધા છે મા પ્રત્યે. અમે દિવસમાં એકવાર ના આવીએ તો પણ માના વગર અમને ચાલતું નથી.
1200 વર્ષ પુરાણા શક્ટામ્બિકા મંદિરની ભવ્યતા વિશેષ છે. મંદિરમાં કરવામાં આવેલી અદ્ભુત કોતરણી મંદિરની શોભામાં અભિવૃદ્ધિ કરે છે. શક્ટામ્બિકા માતાજીની મૂર્તિ જોતા જ આનંદની લાગણી પ્રસરી જાય છે. માતાજીના દર્શને આવતા ભાવિકો માતાજીના દર્શન કરી અભિભૂત થઈ જાય છે. મા શક્ટામ્બિકાના મંદિરે આજુબાજુના ગામડાઓ સહિત રાજકોટ, ahmedabad, સુરત, વડોદરા અને બીજા રાજ્યોમાં વસતા ગૌતમ ગોત્રીય બ્રાહ્મણો દર્શને આવે છે.
25એક વર્ષથી અહીંયા આવીએ છીએ. હું પોતે સાયકોલોજિસ્ટ છું. સાયકોલોજિસ્ટ એટલે માનસિક રીતે માણસ સ્વસ્થ રહેવો જોઈએ. આ એક એવી જગ્યા છે કે જ્યાં આવીને માણસને માનસિક રીતે શાંતિ મળે છે. શ્રદ્ધાનો તો વિષય છે જ, શ્રદ્ધા સાથે આપણને એક એવી એનર્જી, એક એવી ઉર્જા મળે છે જેનાથી આપણે માનસિક રીતે શાંતિ ફીલ કરી શકીએ અને આપણા જીવનનું જે કંઈ પણ વ્યવસ્થિત ચલાવવું હોય જીવન, એના માટે મારું એવું માનવું છે કે માણસે સ્પિરિચ્યુઅલ બનવું જોઈએ. બને એટલું આવા આસ્થાની જગ્યાએ જવું જોઈએ, શ્રદ્ધાની જગ્યાએ જવું જોઈએ. અહીંયા એટલી બધી શાંતિ છે આ ગામમાં. અહીંયા જ્યારે પણ અમે વર્ષમાં 12 વાર આવીએ છીએ, હરેક મહિને એકવાર, તો અહીંયા આવીને એટલું બધું શાંતિ ફીલ થાય, પીસફુલ મજા આવે માણસને.
શક્ટામ્બિકા માતાજીના મંદિરે આવનાર ભક્તો અનેક બાધા માનતા લઈને આવે છે અને બાધા માનતા પૂરી થતાં તેઓ માતાજીના શરણે આવી દર્શન કરી ધન્યતા અનુભવે છે. માતાજીની કૃપાથી અનેક લોકોના ઘરે પારણા બંધાયા છે. ઘણા લોકો પોતાના સ્વાસ્થ્ય સંબંધી તકલીફ માટે માનતા રાખે છે અને માતાજીના આશીર્વાદથી તે પૂર્ણ પણ થાય છે. જે લોકોના ઘરે લગ્ન પ્રસંગ હોય કે સારો પ્રસંગ હોય તો તે લોકો મંદિરે આવી માતાજીને સાડી, શ્રીફળ, ફળ અને થાળ ચડાવે છે. માતાજીની કૃપા અપાર છે. અનેક ભક્તોના દુઃખ માતાજીએ દૂર કર્યા છે.
દૂર દૂરથી આજે વર્ષોથી અમે નાના હતા ત્યારથી જાણીએ છીએ કે અહીંયા દર્શન કરવા માટે આવે છે. એમાં ખૂબ શ્રદ્ધા છે. સદભાગ્યે હું ગૌતમ ગોત્રી છું અને મારું વતન પસવાદળ જ છે. અને અહીંયા કેટલાય વર્ષોથી જે ગોત્રીઓ આવે છે એમની એટલી બધી શ્રદ્ધા છે, એટલી બધી શ્રદ્ધા છે કે દર વર્ષે તેઓ કંઈ ને કંઈ કરીને એકવાર તો ઓછામાં ઓછું દર્શન કરવા માટે આવે છે.
પસવાદળ ગામ દેવોની ભૂમિ કહેવાય છે. અહીંયા તમામ સમાજના લોકો સાથે મળીને રહે છે.
કોઈ પણ કામ માટે જવાનું હોય કે કોઈ પણ નવા કામની શરૂઆત ગ્રામવાસીઓ માના દર્શન બાદ જ કરે છે અને માતાજીની કૃપાથી દરેક ભક્તોના દુઃખ દૂર થાય છે. માતાજીના મંદિરે થાળ ચડાવવાનું અનેરું મહત્વ છે. અનેક ભક્તો પોતાની બાધા માનતા માટે માતાનો થાળ માને છે. મંદિરે આવતા ભક્તો માટે મંદિર ટ્રસ્ટે રહેવાની, ભોજનની સુંદર વ્યવસ્થાઓ કરેલી છે. મંદિરે કુંવારી બાળાઓને ખાસ જમાડવામાં આવે છે. માતાજીના દર્શને આવતા દરેક ભાવિ ભક્તો માના દર્શન કરી હસતા મુખે ઘરે પરત ફરે છે.
જ્યારે પહેલી વાર આવ્યો ને ત્યારે ઘરે ઘરે 10-10 રૂપિયામાં ફિનાઇલની બોટલો વેચતા હતા અને આજે જે છે બસમાં ને એવી રીતે રિક્ષામાં બેસીને આવેલા અને આજે હું જે આવ્યો છું તો અમારી જોડે એટલા સંસાધનો માની કૃપાથી. અમે એવું માનીએ છીએ કે આમની કૃપા ન હોય શક્ટાંબિકામાંની તો અમારું અસ્તિત્વ જ નથી. એટલે એમની એવી અદ્ભુત અમારી શ્રદ્ધા છે કે અમે તો, હું તો જોઈ નથી શકતો, પણ હું મારા ઘરે બી આંખ બંધ કરું ને કે માં જોઈએ એટલે એ સીધા ગાડામાં બેઠેલા માં દેખાય છે. અમારી એકદમ આટલી એમની કૃપા છે. અને જ્યારે જ્યારે બી અમે અહીંયા આવીએ ને કાંઈ પણ એવું કહીએ કે માં આવું કામની તકલીફ છે, એટલે એ એમને ખબર પડે ને એટલે વિધિન 24 અવર્સ, જેમ કેમ આપણે કોઈને મોબાઈલ કરીએ ને કામ કરી આપે, એવું અમારી શ્રદ્ધા છે ને એવું માતાજી અમારા કુળદેવી છે.
વર્ષો વીતતા ગયા તેમ તેમ મંદિરે ભક્તોનું ઘોડાપૂર વધતું ગયું છે. દિવસે ને દિવસે દૂર દૂરથી ભક્તો મા શક્ટામ્બિકાના દર્શન માટે આવે છે. દિન પ્રતિદિન ગૌતમ ગોત્રીય બ્રાહ્મણોના માતાજીના દર્શન માટેની સંખ્યામાં વધારો થતો ગયો છે. ગૌતમ ગોત્રીય બ્રાહ્મણોના ઉદાર તથા વહીવટકર્તાઓની સાચી નિષ્ઠા તેમજ સેવા ભાવનાથી અને ગ્રામવાસીઓના સહકારથી નવીન જમીન સંપાદન કરીને ભોજનશાળા, હોલ, રસોડું, યજ્ઞશાળા તેમજ રહેવાની સુવિધા માટે અલગ અલગ રૂમોની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.